તમને ઘણી વખત એવું કીધું છે કે તમારી ચેનલ યુટ્યુબ હોય કે ફેસબુક પેજ હોય, તમારું હેક પણ થઈ શકે છે, ચેતી જજો. મને એવું લાગી રહ્યું છે કે ભાઈ કોઈ લાલચમાં આવી અને તેના ઉપર ક્લિક કરી દીધું છે. અને દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો, મેં તમને ઘણી વખત એવું કીધું છે કે તમારી ચેનલ યુટ્યુબ હોય કે ફેસબુક પેજ હોય, તમારું હેક પણ થઈ શકે છે, ચેતી જજો. અને દોસ્તો, એના વિશે મેં ઘણા બધા વિડીયો ફેસબુક પેજના અંદર પણ અપલોડ કર્યા છે અને તમે જો એ વિડીયો ના જોયા હોય તો તમે તેને જઈને જોઈ શકો છો ફેસબુક પેજના અંદર, જે ફેસબુક પેજનું નામ છે આઈ એમ ગુડ. તો દોસ્તો, હું તમને એક પ્રૂફ દેખાડું છું કે એ ભાઈની કેવી રીતે યુટ્યુબ ચેનલ હેક થઈ છે, પણ તેનો મારો અંદાજો હું તમને કહું છું કે દોસ્તો, ઘણી વખત તમારા અંદર ઈમેલ આવતા હોય છે, ઘણા યુટ્યુબ ચેનલ હોય છે તેમને સારી એવી ચાલતી હોય છે, ગ્રો થયેલી હોય છે, ફેસબુક પેજ હોય યા યુટ્યુબ ચેનલ હોય. તો હું એક સ્ક્રીન રેકોર્ડિંગ ઓપન કરી દીધું છે. અહીંયા હું નોટિફિકેશનમાં જાઉં છું. એક ગુજરાતી ચેનલ છે જેનું નામ છે, એ તમને દેખાતું હશે. નોટિફિકેશનમાં જાઉં છું, એના વિડીયો હું પણ જોતો હતો. જુઓ, અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતી ટ્રેન્ડ. દોસ્તો, તેના પર હું ક્લિક કરું છું, વિડીયો તમને ચાઇનીઝ જોવા મળી રહ્યા છે. આ જુઓ, અહીંયા ચાઇનીઝ વિડીયો છે. ચાઇનીઝ વિડીયા આવવાનો બદલે એ છે કે તેમને હું તમને વિડીયો તેના દેખાડું છું. ઘણા બધા વિડીયો તે ચાઇનીઝે અપલોડ કરી દીધા છે, જોઈ શકો છો તમે. એ સાઈડમાં જે સ્ક્રીનશોટ દેખાઈ રહી છે, જે સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ છે તે જુઓ. આ ભાઈને એટલું ચાઇનામાં જે લેંગ્વેજ છે ને, જે ભાષા, તે પણ ચાઇનામાં છે. અહીંયા તમે જોઈ શકો છો, હું તમને દેખાડું. જુઓ, 2 દિવસ પહેલાં ગુજરાતી વિડીયો આવ્યો હતો જે સમાચારની હતી. ઘણા બધા એવા ન્યૂઝ હોય છે તે ભાઈ નાખતો હોય છે. ભલો પહેલો જ વિડીયો તો પતિના ખરાબ ફોટા વાયરલ થતાં પતિએ આવું કર્યું. તો દોસ્તો, એ જ વિડીયો પે આવ્યો છે છેલ્લો, અને પછી બધા ચાઇનાના વિડીયો આવ્યા છે. તો દોસ્તો, ચાઇનાના વિડીયા આવ્યા છે. મને એવું લાગી રહ્યું છે કે ભાઈ કોઈ લાલચમાં આવી અને તેના ઉપર ક્લિક કરી દીધું છે અને તેમની યુટ્યુબ ચેનલ હેક થઈ ગઈ છે. અને દોસ્તો, તમે જોઈ શકો છો આ ચેનલ ઉપર 4,78,000 સબસ્ક્રાઈબ છે. તો તેની મહેનત છે પાણીમાં જતી રહી. તે કમાતો હતો અને છતાંય તે લાલચમાં આવી ને આ રીતનું કરી દીધું છે, મને એવું લાગી રહ્યું છે. તો દોસ્તો, હું તમને એક કહી દઉં કે ઘણી વખત મારા ઉપર ઈમેલ આવે છે, એ એવું કહેવામાં આવી રહ્યું છે કે તો હું તમને અઠવાડિયામાં $700 આપું અને તમે મારો આ પ્રોડક્ટનું પ્રમોશન કરી દો. તો મને તો ખબર જ હોય છે, એટલે હું તેને ડાયરેક્ટ રિમૂવ કરી નાખું છું. તો દોસ્તો, આવી કોઈ નોટિફિકેશન આવે, કોઈ ઈમેલ આવે, કોઈ તમારા ઉપર જે એસએમએસ આવે તો તેના ઉપર ક્લિક કરવું નહીં, ફ્રોડથી બચજો, નહીં તો તમારી યુટ્યુબ ચેનલ અને જે હોય છે કે તમારું પેજ તે પણ હેક થઈ શકે છે, આખો મોબાઈલ હેક થઈ શકે છે. દોસ્તો, એના માટે હું તમને ચેતવણી આપી રહ્યો છું. અને દોસ્તો, તમારે ફેસબુક પેજ ઉપર જઈને મારા વિડીયો જોઈ શકો છો, મારી સાથે કોન્ટેક્ટ કરી શકો છો, તમારે શું કરવું અને ફેસબુકના અંદર કેવી રીતે તમને નોટિફિકેશન મળે છે તે પણ મેં ફેસબુકના અંદર અપલોડ કરેલો છે વિડીયો. તમે જઈ અને મને ઇન્સ્ટાગ્રામ ઉપર જઈને કોન્ટેક્ટ કરી શકો છો. દોસ્તો, બસ આટલું જ તમારા માટે કહેવા માટે આવ્યો હતો. ધન્યવાદ.